કૃષ્ણને મારા જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ભાગ 1. નાની વાતમાં આપણે પાના નંબર 151 ઉપર પ્રભુ શ્રી ગોપાલલાલના શરણદાનની અધિકતા વિશે વાંચીએ કે આપણે જે જીવો ગોપાલલાલના શરણદાન પામ્યા છે એ કેટલા બધા કૃપાપાત્ર છીએ એ વિશે આપણે આજે સમજીએ. એક વખત હરબાઈ બા બબીબાઈ ઠાકોરજીનો વિંજનવાર ઢોળી રહ્યા છે. સર્વ નિકટવર્તી પાસે બેઠા છે. શ્રીજી પ્રસન્ન થઈને વચનામૃતની રસધારા ચલાવીને કહે છે કે જાની, એટલે રાઘવજી જાની પણ ત્યાં બિરાજે છે, જાની તું તો શાસ્ત્ર પુરાણમાં ઘણો વિચક્ષણ છે, તારી વાણી કંઈક પ્રગટ કર. રાઘવજી જાની પંડિત છે ને, રાઘવજી જાની બધામાં નિપુણ છે, એટલે વખાણ કરીને ઠાકોરજી કહે છે કે શાસ્ત્ર પુરાણમાં તો તને તું ઘણો વિચક્ષણ છે, ઘણી જાણકારી છે, બધી રીતે જાણકાર છે. ત્યારે જાની બોલે છે, હે મહારાજા ધીરાજ, રાજ રાજેશ્વર, જ્યાં આપ પ્રમાણ અને પ્રમેય સ્વરૂપે બિરાજતા હો ત્યાં અમારી જીવ બુદ્ધિથી ની વાણી શી પ્રગટ થાય? આપ તો વેદ વેદાંત, સકલ શાસ્ત્ર પુરાણ અને 14 વિદ્યા અને 64 કલાના નિયંતા છો. કરતું અકરતું અન્યથા કરતું સમર્થ છો. તો પછી અમારે મન બીજું અધિક શું હોય? અધિક તો આપનું શરણદાન છે, તે પામ્યા પછી જીવને શું ન્યૂનતા રહે? એટલે કે જે ઠાકોરજીએ જાનીને આજ્ઞા કરે છે ને કે વેદશાસ્ત્ર પુરાણમાં કંઈક પ્રગટ કર. હવે વેદશાસ્ત્ર બનાવવાવાળા 14 લોકના બ્રહ્માંડના બનાવવાવાળા ઠાકોરજી પોતે 64 કલાના નિયંતા, આટલું બધું ઠાકોરજીની વાત કરી રહ્યા છે કે આપનું શરણદાન પામ્યા પછી જીવને કાંઈ બાકી ન રહે. હવે આપની પાસે હું શું બોલું કે બનાવ્યું છે એનું જ હું ને હું જ બોલું, તમે જ બનાવવાવાળા, આપ જ બનાવવાવાળા શાસ્ત્ર પુરાણને, એનું જ મારે મારા મુખે હું બોલું તો કેવું લાગે એમ કે છે. ત્યારે આપ રસિકજન મનમોહક મનોરંજન મૃદુ મૃદુ હાસ્ય કરીને વચનામૃત અમૃતતુલ્ય સુધા વરસાવી રહ્યા છે કે જો જાની, પૂર્વથી અધકુ શરણદાન આપીને જીવ ઉપર અસીમ અનુગ્રહ કર્યો. અનુગ્રહ એટલે કૃપા. એટલે કે કૃપા કેમ? અહીંયા જીવનું તો સામર્થ્ય નથી ઠાકોરજીના શરણમાં જવાનું, ઠાકોરજીએ કૃપા જ કરી. બાકી જો કેટલા બધા અવગુણ અને કેટલું બધું દોષથી ભરેલો જીવ છે, આવા ઠાકોરજીના શરણમાં જવું આપણું સામર્થ્ય નથી, પણ ઠાકોરજીએ અનુગ્રહ કર્યો ત્યારે ઠાકોરજીએ આપણા જેવાને શરણમાં લીધું છે. તે અધિકતા શું ઓછી કહેવાય? સેવન સ્વરૂપે સેવકના ગ્રહમાં બિરાજીને સેવકના ઘર રૂડા મંદિર કીધા, એટલે કે ઘરને જ મંદિર કરી દીધું ઠાકોરજીના ઘરે બિરાજીને. એટલે કે ગોલોકાધિપતિ પોતે આપણા નાના એવા ઘરમાં બિરાજે છે અને મંદિર બનાવી દીધું છે ઘરને.
નિત્ય નૂતન સજ્યા ભોગ સિંગારના સુખ આપી રહ્યા છે, તે અધિકતા શું ન્યૂન્ય ગણાય? એટલે કે આખા બ્રહ્માંડના ઠાકોરજી ગોલોકાધિપતિ પોતે આપણા ઘરમાં બિરાજે છે અને સજ્યા ભોગનું સિંગારનું સુખ આપણને આપી રહ્યા છે, એ કાંઈ ઓછું ગણાય? નર નારીના વ્રતને એકાગ્રહ કરીને એક ભાવે મહામંડપમાં મહોત્સવમાં સ્વદેહે રસિક રસરાજ સાથે રાસરમણ કરવાના સુખની પ્રાપ્ત થઈ તે અધકું અને અપરિમિત ભજનાનંદનું દાન કર્યું. તેથી હજી બીજું શું છે આ ભૂતલમાં? એટલે કે રાસ જે છે મહામઠ મંડપમાં નર નારીને વૃંદને એકાગ્રહ કરીને મંડપમાં પણ રાસરમણ કરવાનું જે સુખ આપે છે, ભજનાનંદનું અપરિમિત સુખ આપે છે, જે અધકું છે, એનાથી વિશેષ ભૂતલમાં બીજું શું હોય? જુગલ રેખાના તેલૈયા તિલક પરમ સૌભાગ્યના ચિહ્ન રૂપે આપીને ત્રણ સરી માલાના દાન દ્વારા નિષેધ કર્મનો નાશ કરીને સેવકને નિષ્કામ ભાવનું દાન કરીને પુષ્ટિ પ્રેમ લક્ષણા નિર્હૈતુક ભક્તિ યોગી બનાવી નિર્ભય કીધા છે. એટલે કે ત્રણ સરી માળાનું દાન કર્યું ને ત્યાં જ આપણને ઘણું બધું પ્રાપ્ત થઈ ગયું. સેવકને નિષ્કામ ભાવનું દાન કરી દીધું. આ તિલક અને માળાએ જ આટલું કામ કરી દીધું. આ જ આપણું રક્ષણ કરે છે, આ જ આપણને નિષ્કામ બનાવી દે છે કે આટલું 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 કરો તો આટલું મળશે, એવું બધું ખતમ થઈ ગયું, જૂનું બધું ઝીરો થઈ ગયું ને ઠાકોરજી આપણને નવેસરથી નવો જન્મ આપીને નિષ્કામ ભાવનું દાન કરી દીધું છે ને પ્રેમ લક્ષણા નિર્હેતુક ભક્તિ, એટલે સામે બીજું કાંઈ જોતું નથી, ઠાકોરજીનું સુખ જોવે છે, નિર્ભય કહી દીધા. તે સામર્થ્ય અધિકમાં અધિક ગણાય ને? અલૌકિક લીલાસભર રસાત્મિક ગુણગાન દ્વારા ભજનાનંદી બનાવીને સ્વરૂપાનંદનું દાન કર્યું. એટલે અત્યારે આપણે જે આ ઠાકોરજીની વાણી રસપાન કરી રહ્યા છીએ એ સાંભળીને આપણને જે આનંદ આવે છે, ઠાકોરજીનું અમૃત આપણા કાનમાં જાય છે, એ જે આનંદ આવે છે એ ભજનાનંદ છે. ગુણગાન દ્વારા ભજનાનંદનું દાન જે ઠાકોરજીએ સ્વરૂપાનંદનું દાન કર્યું છે એ કાંઈ ઓછું ગણાય? તેથી સેવકને મન બીજું અદ્ભુત સુખ શું હોઈ શકે? સેવકજનનો સર્વ લૌકિક વ્યવહાર અલૌકિક કીધો. એટલે કે જ્યારે આપણે સર્વ સમર્પણ કર્યું એટલે આપણા બધા લૌકિક ઠાકોરજીના અલૌકિક ઠાકોરજીએ કરી દીધા. એટલે કે જે કાંઈ પણ આપણું લૌકિક છે હવે લૌકિક નથી રહ્યું, એ બધું ઠાકોરજીના સમર્પણ થઈ ગયું છે. એટલે અલૌકિક અર્થે જ, ઠાકોરજીના અર્થે જ આપણે સમર્પણ કરી દીધું છે. એટલે કે હવેથી જે કાંઈ પણ વસ્તુ કરું છું એ આપને સમર્પિત કરીને કરું છું, એ બધું અલૌકિક કરી દીધું. ઠાકોરજી એમ કીધું કે આપણા દારા સકલ પરિવાર એ જેટલું જેટલું એ સેવામાં ઉપયોગી બને એટલું દેહ ધન એ બધું સેવા ઉપયોગી બનશે એવું આપણે સમર્પણ કરેલું છે. એટલે ઠાકોરજી કહે છે કે અલૌકિક કરી દીધું. તે સેવકના માન શું ઓછા થયા ગણાય? એટલે ઠાકોરજી ભેટના પ્રકારમાં પણ સમજાવે છે ને કે જે કાંઈ પણ આપણે નવું ઘર લઈએ છીએ લૌકિક, એટલે કે આમ તો અલૌકિક જ છે જ્યારે સમર્પણ કર્યું ત્યારે, પણ ભેટ કાઢીને કરો એટલે બધું અલૌકિક થઈ ગયું. એમ કરીને અહીંયા ફરીવાર વાત મળે કે લૌકિક વ્યવહાર પણ અલૌકિક કરી દીધો. તે સેવકના માન શું ઓછા ગણાય? અદકા માનના અધિકારી બનાવ્યા, તેની અધિકતા કેટલી તે સમજો.
બીજો ફકરો. આ પુષ્ટિમાર્ગ જેવો બીજો કોઈ અન્ય માર્ગ ભૂતલમાં થયો નથી અને હશે પણ નહીં. તે પુષ્ટિમાર્ગમાં તમારું વરણ થયું તે તમારું સુકૃત કેટલું અદકું ગણાય, તેનો ભાવ સમજો તો જણાશે. એટલે કે પુષ્ટિમાર્ગ કેટલો સરસ માર્ગ છે, જેમાં ઠાકોરજી પોતે આપણા ઘરે બિરાજે છે, આપણી પાસેથી ઠાકોરજી સેવા લઈ રહ્યા છે અને આપણને આનંદ આપી રહ્યા છે. એ બાબતે ઠાકોર આટલું જ નથી પુષ્ટિમાર્ગમાં સાધન માર્ગ નથી, ઘણું બધું પુષ્ટિમાર્ગ વિશે છે. એ બાબતે જ ઠાકોરજી અહીંયા કહે છે કે તેનો ભાવ સમજો તો જણાશે કે તમારું વરણ પુષ્ટિમાર્ગમાં થયું છે તો તમારું કેટલું બધું સુકૃત ફળ્યું છે, કે તમારા ભાગ્ય સમાન ભાગ્ય તો લક્ષ્મીજીનું પણ ન ગણાય. સેવકજનને ભગવતી પદનું દાન કરીને પોતાના સરખા કીધા. એટલે કે લક્ષ્મીજીનું પણ આવું ભાગ્ય નથી જે આપણને પુષ્ટિ માર્ગના વૈષ્ણવને છે, અને ભગવતીજનને ઠાકોરજીએ પોતાના સરખા કીધા છે, તે મયા ઓછી થઈ ગણાય? સર્વથી શ્રેષ્ઠ પદ આપ્યું, એટલે કે ઠાકોરજી સમાન કીધા. આવું ક્યાંય માર્ગમાં છે? જ્યારે ઠાકોરજી પોતાના ભગવતીને પોતાનાથી પણ અદકા સમજાવવાનું કહે છે ને પોતાની અદકા માનો, પહેલા ભગવતીને માનો, પછી મને મારું સ્વરૂપ સમજાશે એવી આજ્ઞા કરે છે. આવું બીજા કોઈ ધર્મમાં છે? એથી અદકું તમારા પૂર્વના સ્વરૂપનું જ્ઞાન તમને ભૂતલમાં કરાવ્યું. એટલે કે આટલું તો નહીં, આનાથી વધારે આ ભૂતલમાં, આ ભૂલોકમાં રહીને આપણને પૂર્વના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે. આપણે આવે છે ને, જેટલી પણ ભગવદ વાર્તા, જેટલી પણ ગુણમાલ ભક્તમાલના વાર્તામાં જોયું, એના સ્વરૂપ વિશે પણ ઘણી બધી જગ્યાએ લખેલું છે. પુષ્ટિ સંહિતામાં પણ લખેલું છે કે આ આનું સ્વરૂપ જેને પોતાના સ્વરૂપની સુધી થઈ ગઈ, એવું અહીંયા સમજાવે છે કે આ એક જ પુષ્ટિ માર્ગ છે, એક જ આ વૈષ્ણવ દેહે જ ઠાકોરજી આપણને આ દાન કર્યું છે કે પૂર્વના સ્વરૂપનું જ્ઞાન થાય ભૂતલમાં જ. એના માટે લીલામાં પહોંચવાની જરૂર જ નથી, અહીંયા જ આ જ ઇન્દ્રિયથી જ્ઞાન થઈ જાય. તે સર્વથી અદકુદાન મળ્યું થયું ગણાય ને. 14 લોકના વાસીને જે સુખનું દર્શન સ્વપ્ને ન થાય તે સુખ તો તમારા મનના મનોરથ પૂરણ કરવા તમારા ઘરના આંગણે ઉત્સવ મહોત્સવ મનાવીને ઠાકોરજી અને ભગવતીના રૂડા સન્માન કરીને જે રસાનંદ ભજનાનંદ માણીને પરમધામની પ્રાપ્તના નિશ્ચિત અધિકારી બની જાઓ છો. એટલે કે 14 લોક છે, 15મા લોકની પહેલા જે 14 લોક છે એ 14 લોકવાળા વાસીઓને આ સુખનું પ્રાપ્ત સ્વપ્ને પણ નથી, આ સુખનું દર્શન સ્વપ્ને પણ નથી. એ સુખ આપણે મનોરથ, આપણા મનના મનોરથ પૂરણ કરવા ઠાકોરજી ઘર આંગણે ઉત્સવ મહોત્સવ મનાવીને ઠાકોરજી આપણને રસાનંદ ભજનાનંદનું દાન કરે છે. એટલે આ જે છે એ તો દેવોને પણ દુર્લભ છે, 14 લોકમાં કોઈને નથી એવું સમજાવે છે.
અને પરમધામની પ્રાપ્તિ તો નિશ્ચિત છે. આટલું અહીંયા સુખ લેવાનું છે એટલું નહીં, આગળ પરમધામમાં જવાનું, 84 લક્ષ યોની નથી. તે પરમ ઉત્તમોત્તમ ગણાય ને, ગણાય ખરું ને? અમોએ કોઈ જાતિપાતિ કુળ કર્મની ઊંચતા નીચતા જોયા સિવાય અમારું શરણદાન આપીને ઉચ્ચ સ્થાન અધકેરું વૈષ્ણવ પદ આપ્યું. એટલે કે આપણામાં જ આ જાતિ કુળ કર્મની ઊંચ નીચ નથી પુષ્ટિ માર્ગમાં, બાકી બધે છે, હજી છે. આપણે બીજા માર્ગનું જોવા જઈએ ને તો હજી છે કે આ જાતિ છે તો અહીંયા આગળ આ કક્ષ, આ પહેલાં, આ પછી, એ પ્રમાણેનું આપણામાં નથી. ઠાકોરજીએ બધાને સમાન ગણ્યા. તે અમારી અસીમ કૃપાનું વિશેષ દાન અદકું અદકું કહેવાય તે નિસંદેહ છે. હવે આમાં કોઈ સંદેહ નથી. તમારા તાદર્શી ભગવતીનો ઉત્તમ સંગ આપીને તમારી સ્વરૂપ નિષ્ઠા કરાવી તે જ્ઞાન સર્વથી શ્રેષ્ઠ કહેવાય ખરું ને? એ તાદર્શી ભગવતીનો સંગ કરાવીએ પછી સ્વરૂપ નિષ્ઠા ઠાકોરજીની થાય. અને પાછો ઠાકોરજી જ સંગ આપે છે, એ સંગ આપ્યો એ જ અદભુત કહેવાય ને, એમ સમજાવે છે. આવી અસીમ કૃપા પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપ સિવાય બીજા કોઈનું સામર્થ્ય છે ખરું? એટલે આવી કૃપા કોણ કરી શકે? ગોલોકધામની પ્રાપ્તિ કરાવવી, સંગ આપવો, સત્સંગ આપવો, ભજનાનંદ કરાવવો, આવી કૃપા કોણ કરી શકે? ઠાકોરજી પુષ્ટિ પુરુષોત્તમ સ્વરૂપ સિવાય બીજા કોઈનું સામર્થ્ય નથી, કોઈ દેવી દેવતાનું નથી, કોઈ વિભૂતિનું નથી, કોઈનું નથી, માત્ર માત્ર આપણા ઠાકોરજીનું છે. નિર્હૈતુક, નિર્વ્યાજ, નિર્ગુણ પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિનું દાન પુષ્ટિ પુરુષોત્તમ આપી શકે તે કૃપાનું ફળ ઓછું ગણાય ખરું? તમે બધા સેવકજનો પ્રજમાંથી વ્રજમાં વ્રજભૂમિની ઝાંખી કરવા અમારા નિજ ગ્રહે ગોકુળ આવો છો. અમારા સ્વરૂપાનંદમાં મગ્ન બનીને કૃતાર્થ થઈ જાઓ છો. વિવિધ પ્રકારના મનોરથ મનાવીને ભજનાનંદની રસમસ્તી માણો છો. ઠકરાણી ઘાટના દર્શન કરીને પુલકિત થઈ જાઓ છો. શ્રી યમુના મહારાણીજીના સાક્ષાત જળ સ્વરૂપે દર્શન સુખ લેતા અને તાદર્શી ભગવતીના શંખમાં પેપાન કરીને નિહાલ થઈ જાઓ છો. તે પૂર્વના સુકૃતનું ફળ અદકું ગણાય ખરું ને? એટલે કે આ બધુંય જેવા તેવાને નથી. એટલે આપણને આ વસ્તુનો ભાવ ખબર છે. પુષ્ટિમાર્ગીય જીવો પાન કરે, પાન તો જો અજાણ્યો નાવા આવે મહારાણીજીના જળમાં, કે કોઈ પાન પણ કરતું હોય, પુષ્ટિ માર્ગ સિવાયના પાન કરતું, પણ એને શું ખબર? આપણને જે ભાવથી પાન કરે એની અધિકતા અલગ છે. મહારાણીજીનું સ્વરૂપ, મહારાણીજીની 16મી નિકુંજ જે છે એ ઠકરાણી ઘાટની નિકુંજ છે, એ બધી જ વસ્તુ આપણને જ્યારે ખ્યાલ આવીને આપણે પાન કરી રહ્યા છીએ, મહારાણીજીનું સ્વરૂપ શું છે એ ખ્યાલ આ કરીને આપણે પાન કરીને જે આનંદ આવે છે અને એનું ફળ વધારે મળે છે. એ કહે છે કે આ બધું જે તમને ભૂતલમાં મળ્યું એ પૂરવનું સુકૃતનું ફળ મળ્યું છે, એ અધકું ગણાય, એ તો બહુ વધારે થઈ ગયું, તમને આટલું બધી કૃપા તમારી પર થઈ છે ખરું ને, એમ સમજાવે છે. શ્રી યમુના મહારાણીજીના લોટીજી પધરાવીને સેવકજન નિજ ગ્રહે ઉત્સવ મનાવીને શ્રી યમુનાજીના સાક્ષાત સ્વરૂપ ભાવથી નિત્ય સેવન કરો છો.
આજે આપણે બધાએ અનુભવ કર્યો ને, આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે અને એનો આપણે નિત્ય પ્રતિ આનંદ લઈએ છીએ અને ઉત્સવ મનાવીએ છીએ. અને મહારાણીજી જેના ઘરે બિરાજે છે એની વાત તો કંઈક ઓર જ છે કે લોટીજી પધરાવીને સેવકજન નિજ ગ્રહે ઉત્સવ મનાવીને યમુનાજી સાક્ષાત સ્વરૂપમાં ભાવથી સેવન કરે છે. તે યમુનાજી મહદ કૃપાનું અદકું કારણ કહેવાય. એટલે યમુનાજીની બહુ જ કૃપા કહેવાય કે પોતે મહારાણીજી ઘરે પધારે છે, બિરાજે છે. શ્રી યમુનાજી જ્યાં બિરાજી રહ્યા હોય ત્યાં ઠાકોરજી પણ પોતાના યુથ સહિત સેવકના ઘરને નિજધામ રૂપ બનાવીને બિરાજે છે. તેની અધિકતા કેટલી ગણાય? એટલે કે જ્યાં આગળ જમનાજી છે, મહારાણીજી બિરાજે છે, ત્યાં ઠાકોરજી પધારે છે, પધારે છે ને પધારે છે અને જૂથ સાથે પધારે છે એવું કહે છે. શ્રી યમુનાજી તો રસ રાસના અધિષ્ઠાત્રી છે. નિત્ય સંયોગીની થઈને રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમના સુખનો નિત્ય વિચાર કરે છે. એટલે યમુનાજીને વિયોગ નથી, સંયોગ જ છે, નિત્ય સદા સતત ઠાકોરજીની સાથે ને સાથે છે. ઠાકોરજી યમુનાજીની, જ્યાં યમુનાજીના ગુણગાન ગવાય ત્યાં ઠાકોરજી પધારે છે. એટલા માટે કીધું કે નિત્ય સંયોગીની થઈને રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમના સુખનો નિત્ય વિચાર કરે છે. એટલે કે ઠાકોરજીના સુખનો વિચાર મહારાણીજી બહુ કરે છે. આપણા પણ સુખનો વિચાર કરે છે મહારાણીજી. તેવા શ્રી યમુનાજીના દરસ પરસ કરીને સેવક જન કૃતાર્થ થઈ જાય છે. શ્રી ઠાકોરજીની પ્રાપ્ત વેગે કરાવે છે. કોણ? મહારાણીજી. સકલ અલૌકિક સિદ્ધિના દાતા છો, અષ્ટગુણ સંપન્ન છે. એટલે ઠાકોરજીમાં તો 6 ગુણ, પણ મહારાણીજીમાં 2 અધિક, અષ્ટગુણ સંપન્ન છે. ઠાકોરજીના સમાન ગુણધર્મ અને ઐશ્વર્યને ધારણ કરી રહ્યા છે. જેથી યમુનાષ્ટકની સ્તુતિ પાઠ કરનાર જીવના સ્વભાવને બદલી નાખે છે. તે નિર્ગુણા ભક્તિનું દાન કરનારા છે. તમે બધા યમુનાજીના જૂથના જીવ છો, તેથી તેની નિત્યલીલાના અધિકારી અમારું શરણદાન પામીને બન્યા છો. તે મહદભાગ્ય ઓછું ગણાય ખરું? એટલે ખાસ તો આપણને મહારાણીજીની અધિકતા બતાવે છે કે મહારાણીજીની કૃપા કેટલી બધી છે. કેમ કે તમે યમુનાજીના જૂથના જીવ છો અને એટલે તમે અમારું શરણદાન પામ્યા છો. એટલે આપણે ન્યારી સૃષ્ટિનું શરણદાન, આપણા gopallal નું શરણદાન પામ્યા છીએ. આપણે બીજા ઘરમાં નથી ગયા. કેમ? કેમ કે આપણે યમુનાજીના જૂથના જીવ છીએ ને, એટલે સાક્ષાત પૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમે આપણા માટે પ્રાગટ્ય લઈને આપણને શરણે લીધા છે. એવું અહીંયા ઠાકોરજીએ સમજાવ્યું કે તમે બધા યમુનાજીના જૂથના છો, તેથી તેની નિત્યલીલાના અધિકારી અમારું શરણદાન પામીને બન્યા છો. એટલે મહારાણીજીના જૂથના જીવ, નિત્યલીલાના અધિકારી, આ તેલ તિલકની પ્રણાલિકા, આ બધું અંદર એક વાક્યમાં આવી ગયું.
યમુનાજીના જૂથના જીવને નિત્ય લીલાના અધિકારી અમારું શરણદાન પામ્યા છો તે મહદભાગ્ય ઓછું ગણાય ખરું? એટલે તેલ તિલકનો ભાવ જે છે, સિદ્ધિ ગોલોકધામની પ્રાપ્તિને રાસની પ્રાપ્તિનો જે ભાવ છે એ અહીંયા આવી ગયું કે એટલા માટે અમારું શરણદાન પામીને નિત્ય લીલાના અધિકારી બન્યા છો તે મહદભાગ્ય ઓછું ગણાય ખરું? એ ઠાકોરજી આપણને આટલું બધું કહે છે. જે જીવ યમુનાજીનું પેપાન કરીને કૃતાર્થ થયો છે અને સેવન નિત્ય કરે છે તેને કોઈ કર્મકાંડનો કીચડ બાધા કરતો નથી. હવે આ બાબતે આપણે આગળ કર્મકાંડ તો કીચડ છે એવા વિષયથી આપણે નાની વાતમાં આવી ગયું છે. આજે આટલું જ આપણે લઈશું આ વિષય પર કે ઠાકોરજી આપણા પર કેટલી બધી કૃપા કરી છે. જીવનું સામર્થ્ય નથી, જીવ ઠાકોરજીનું સાથે સંબંધ થાય એવું સામર્થ્ય નથી, પણ ઠાકોરજીએ કીધું છે જો અમે તમારા અપરાધ જોવા જશું તો તમારો ઉદ્ધાર હજી નહીં થાય. પણ ઠાકોરજી સ્વભાવ નથી જોતા, અપરાધ સામું નથી જોતા, ઠાકોરજી ભાવ જુએ છે. પણ સેવક તો આછો અનુજાઈએ, જે ઠાકોરજી ઉપર આજ્ઞા કરી એ પ્રમાણે આપણે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જીવન જીવી રહ્યા છીએ તો આપણું સીધું નિત્ય લીલાના અધિકારી તો છીએ છીએ ને છીએ, કેમ કે આપણે ઠાકોરજીનું શરણદાન પામ્યા છીએ એટલા માટે ને મહારાણીજીના જૂથના છે. ઠાકોરજી આપણને શ્રીમુખથી આજ્ઞા કરે છે. પણ હવે આપણે કરવાનું કેટલું રહ્યું? ઠાકોરજીની આજ્ઞા માનવાનું રહ્યું, બીજું કાંઈ આપણે કરવાનું નથી. આપણને ઠાકોરજી એટલું કહે છે, આટલી બધી કૃપા કરી છે. આ હતું ત્રણ ભાગમાં આપણે જોયું પ્રભુ શ્રી ગોપાલલાલના શરણદાનની અધિકતા. એટલે કે આપણે તો બહુ અહોભાગ્ય માનવું જોઈએ કે આપણે ગોપાલલાલના સેવક છીએ. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.